સિદ્ધપુરમાં એક કરોડ છાસઠ લાખના વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત થવાથી આવનાર સમયમાં સિદ્ધપુર નગરપાલિકાની કાર્યપલટ થશે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સિદ્ધપુરમાં એક કરોડ છસઠ લાખના વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત થવાથી આવનાર સમયમાં સિદ્ધપુર નગરપાલિકાની કાયાપલટ થશે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત પાટણ જિલ્લામાં વિવિધ વિકાસના કાર્યો ઝડપથી આગળ થપી રહ્યા છે તે દિશામાં રોજ કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત અને પાટણ લોકસભા સાંસદસભ્ય શ્રી ભરતસિંહ ડાભીની પ્રેરક ઉપસ્થિતિમાં સિદ્ધપુર નગરપાલિકા વિસ્તારમાં અંદાજિત રૂપિયા એકસો છસઠ લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું જેનાથી આગામી સમયમાં સિદ્ધપુર નગરપાલિકા વિસ્તારમાં પાણી ગટર રસ્તા તેમજ અન્ય માળખાકીય સુવિધાઓનો વિકાસ થશે આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે સિદ્ધપુરમાં એક કરોડ છેસઠ લાખના વિકાસના ખાત ખાતમુહૂર્ત થવાથી આવનાર સમયમાં સિદ્ધપુર નગરપાલિકાની કાયાપલટ થશે આજના શુભ પ્રસંગે લોકહિતના કાર્યોને સમયસર પૂરા કરીને નગરજનોને ઉપયોગી થવા બદલ હું સિદ્ધપુર નગરપાલિકાની પૂરી ટીમને દિલથી શુભેચ્છા પાઠવું છું સાથે કેન્દ્ર સરકારનો પણ ધન્યવાદ વ્યક્ત કરું છું કારણ કે કેન્દ્ર સરકારના વિકાસના કાર્યોને આપવામાં આવેલી પ્રાથમિકતાને લીધે ભારત દેશનું અર્થ અર્થતંત્ર વિશ્વનું સૌથી મોટું પાંચમા નંબરનું અર્થતંત્ર બની ગયું છે જેને શ્રેય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને જાય છે જેમને વિકાસના કાર્યોને વેગવંતુ બનાવવાનું કામ કર્યું છે તેનાથી ભારત દેશનું નામ વિશ્વમાં રોશન થયું છે આ પ્રસંગે પાટણ લોકસભા સાંસદ સભ્ય શ્રી ભરતસિંહ ડાબીએ જણાવ્યું હતું કે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની વિકાસની રાજનીતિથી દેશનું નામ વિશ્વમાં રોશન થઈ રહ્યું છે તેઓની દીર્ઘદ્રષ્ટિને લીધે ઉત્તર ગુજરાતમાં કેનાલ આવતા આ વિસ્તારમાં સમૃદ્ધિ પણ આવી છે આનો લાભ છેવાડા માનવીને મળી રહ્યો છે આ પ્રસંગે પૂર્વ રાજ્યપાલ સાંસદ શ્રી દિનેશભાઈ આનાવાડીયા સિદ્ધપુર નગરપાલિકા પ્રમુખ શ્રી અનિતાબેન પટેલ સિદ્ધપુર નગરપાલિકા ઉપપ્રમુખ શ્રી સોનલબેન ઠાકર ધી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ચેરમેન શ્રી વિષ્ણુભાઈ પટેલ સંગઠનના હોદ્દેદારો અને બહોળી સંખ્યાઓમાં સિદ્ધપુર નગરજનો ઉપસ્થિત રહ્યા હતા આજનો દિવસ સિદ્ધપુર શહેર માટે આનંદનો દિવસ છે એટલા માટે કે સિદ્ધપુર નગરપાલિકાના પ્રમુખશ્રી અને એમની ટીમ અધિકારીઓ પદાધિકારીઓ ભેગા થઈને સિદ્ધપુરમાં એકવીસ કામ એકની સાથે આજે એનું ખાતમુહૂર્ત થયું છે એક કરોડ અને છાસઠ લાખ રૂપિયાના કામ જ્યારે ખરેખર ખાતમુહૂર્ત થયું હોય ત્યારે અનેક લોકોને આની સુવિધાનો ફાયદો થવાનો છે એની સાથે સાથે હમણાં જ આદરણીય અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ સિદ્ધપુરમાં આવીને અનેક પ્રકારના કરોડો રૂપિયાના કામ એટલે એકસો પચાસ કરોડ થી વધારે રૂપિયાના કામ આવ્યા હતા આજે સંસદ સભ્ય ભરતસિંહ ડાભી સાહેબ ઉભા છે એમને પણ આ વિસ્તારની અંદર તાજેતરમાં જ આ વિસ્તારની અંદર સૌથી મોટી સમસ્યા જે અમારી પુલની હતી એ દૂર કરીને રેલવે ઉપર જે મંજૂર કરાયા એવા અનેક પ્રકારના કામ ટૂંક સમયમાં જ્યારે સિદ્ધપુર થયા છે આ બધા કામની સુવિધા ના કારણે સિદ્ધપુરની જનતા બહુ ખુશ છે આવનાર સમયમાં લોકો એમ કહે છે કે આને સારી રીતે અમે બદલો આપવાના છે